હવે ચોખ્ખા દેખાય જો તમે, એક બે બે ને ત્રણ હે અહીંયા. અમને ચેક કર્યા ખીચા બીચા બધું. મને કે માવો કાંઈ હે ને, મેં કહું ભાઈ ખાતા જ નથી તો હોય ક્યાંથી? તો કે જવા દો. પછી અમે આવતા રહ્યા. જો વાંદરાને બસું કેવું હે નાનકડું, જોતા હાવ નાનું હો જોતા. હાલો આપણો ઓલી સાઈડથી આપણે છેડા આવી ગયા વિલિંગન ડેમના. જો આ જો વાંદરા હે ને રમતું કરે છે. માં મોરલા અને કબૂતર ચણ ખાય છે. જો એક તો હું તમારા વીડિયો ઉતારું, પાછા તમે આ પછી આ કરો એ ખોટું નથી થતું? નહીં, એ ખોટી લપ નહીં હો. હા. ગુડ મોર્નિંગ, જય હોનબાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. હવે આજે હું તમને દેખાડીશ વિલિંગન ડેમ અને એનો ઇતિહાસ શું છે, ક્યારે બન્યું ક્યારે નહીં, એ બધું હું તમને આજે દેખાડું, બરોબર છે? અત્યારે અમે પહોંચી ગયા છીએ ગામમાં. હવે ક્યાંથી જવાનું એ તમને રસ્તો દેખાડી દઉં. હાલો, જો આપણે જુનાગઢ સિટી કાળવામાંથી રોડ આવે સીધો, અને આપણો સીધો રોડ જાય ભવનાથ, અને ત્યાંથી જ આ બાજુ જોવું કે આ ગેટ જેવું દેખાય તમને, ત્યાંથી આપણે જવાય વિલિંગન ડેમ અને જમિયલ શાહ દાતાર બાપુજી પીર બાપુની જગ્યા એવી છે, ત્યાં અહીંથી જ જવાય. હાલો આપણે જઈને તમને દેખાડું.
આ શું કરે ખબર? ઓલા રબારા જ છે ત્યાં તો. ઓલો કોઈક માલવાળા આવ્યો ને, માલવાળાને કે માવો ખવડાવ તો કે. હા, જો ફ્રેન્ડ, કેવો રસ્તો હે ઉપર જો ઓલા વાદળા ને વ્યૂ એકદમ મસ્ત નો હે. જો તમે એ ઢેલ જાય, જો જાય મોરલા આ બાજુ જાય હે, પણ હવે અત્યારે તો દેખાય નહીં. જો આ રહ્યું, જો અંદર આટા મારે, જો રહ્યા. જો આ ફોરેસ્ટ ખાતાનો ગેટ હે. જો અનાજ ચણ પક્ષીને નાખવાની નહીં. જો ત્રણે જોવા મળ્યા. જો કેટલા હે? એક, બે, ત્રણ ને શિયાર હે. જો ઓલી સાઈડ હે ભાઈ, એ સાઈડ તો થોડાક સેટા હે. મગો હાલો તમને થોડોક આ દેખાડી દઉં. જો વાય હે, જો રહ્યા ન્યાય ત્રણ શિયાર હે ને ત્રણ શિયાર આ બાજુ છે. હવે ચોખ્ખા દેખાય. જો તમે એક, બે, બે ને ત્રણ હે અહીંયા. જો નીચે વૈયા જાય. જો આવો કંઈક રોડ હે. જો નજારો એક નંબર છે આજે. એક તો આ વાદળાના થઈ ગયા ને મસ્ત મજા જ આવે.
એમ કે કાલે વાવાઝોડું આવ્યું હતું.
આ જો તમને અહીંયા આ લાઇટો દેખાય ને, એ સીડી છે. જમિયલ શાહ તારા બાપુની જે જગ્યા આવેલ છે ને, ત્યાં જવા માટે જે રસ્તો છે ને, ત્યાં પગથિયા છે. આ એની લાઇટો છે, એ તમને દેખાય. જો જો આ ફોરેસ્ટ ખાતાની ઓફિસ છે, ખોડિયાર એફ રાઉન્ડ. રસ્તામાં મહેન્દ્ર બેઠો છો. એ કે વીસ વીસ રૂપિયા દેતા જાવ તો જ જવા દો, બાકી જવા જ ના દો. <laughs> દાતારધામ પૂજ્ય શ્રી પટેલ બાપુનો આશ્રમ. આ આશ્રમ છે ઉપલા દાતારનો. અહીંયા જે ઉપર જે સામાન પહોંચાડવો ને બધો અહીંયા પડ્યો હોય. અહીંથી પછી ટ્રેક્ટર હું એ બધો સામાન ઉપર પહોંચાડે. હાલો તમને સીડી દેખાડું ક્યાંથી છે ક્યાંથી નહીં. જો આ છે વિલિંગન ડેમ. જો ચોમાસામાં તો અહીં ઉપરથી પાણી આવતું હોય એટલે નજારો એક નંબર જ હોય. અત્યારે જો કે પાણી અહીંયા થોડું ઘણું હોય, એટલું બધું તો નહીં હોય. જો બાકી ચોમાસામાં તો ઉપરથી એટલું પાણી પડતું હોય ને નજારો જ એક નંબર આવે. જો આ ડેમમાંથી જ પાણી જાય જુનાગઢ સિટીમાં. જો તમે જોઈ શકો છો. જો જો આ ગાડીનું પાર્કિંગ છે, અહીંયા ગાડી રાખી દેવાની તમારે. જો કે અહીંયા આવવાની કોઈ ફી નથી કે નથી પાર્કિંગ ચાર્જ. ખાલી એક તમને રસ્તામાં ઓલું ગેટ આવ્યો હતો ને ત્યાં એક પ્લાસ્ટિકની કાંઈ વસ્તુ તમારી પાસે નથી ને એટલે ચેક કરે ખાલી. બાકી તો કાંઈ ફી નથી અહીંયા આવવાની કે નથી કાંઈ પાર્કિંગ નહીં પૈસા. એક ત્યાં ખાલી ચેક કરે કે કોઈ પ્લાસ્ટિકની વસ્તુ કાંઈ નથી લઈ આવ્યા ને એમ. અમને ચેક કર્યા ખીચા બીચા બધું. મને કે માવો કાંઈ છે ને, મેં કહ્યું ભાઈ ખાતા જ નથી તો હોય ક્યાંથી, તો કે જવા દો. પછી અમે આવતા રહ્યા. હાલો હવે જય વિલિંગન ડેમ ઉપર, ત્યાંથી તમને નજારો દેખાડો કેવો છે એ. જો આવી સીડીઓ છે, અહીંથી ચડીએ આપણે. આ બાજુ દુકાનો ને એવું બધું છે. અને હમણાં હું તમને ઓલી સીડી દેખાડે, આપણે જમીલ શાહ દાતાર બાપુની જે જગ્યા આવેલી છે એ ક્યાંથી જવાય ને એ સીડી, એ હું તમને હમણાં દેખાડી. પહેલાં મેં કહ્યું તમને વિલિંગન ડેમ દેખાડી દઉં, પછી દેખાડી. જો અને આ ડેમ જુનાગઢના લોકો માટે પીવાના પાણી માટે જ આ ડેમ બનાવ્યું હતું, વિલિંગન ડેમ. ઓલો મેં તમને હમણાં ન દેખાડ્યો, જો પાણી જાય અહીંથી જુનાગઢ સિટીમાં. આ બહુ ઝાઝા વર્ષ પહેલાં જ આ બનાવેલ છે. અહીંથી જુનાગઢમાં પાણી પૂરું પડે. અહીંથી જો કે ગાડી આવે, પણ ગાડી તો હવે નથી લઈ આવવા દેતા. જો ઓલી બાજુ અડધું જુનાગઢ દેખાય જો. અને અહીંથી આ જવાય રસ્તો વિલિંગન ડેમ. અહીંથી આ સીડી જાય ને એ જાય ઉપર જમેલ છે દાતાર બાપુએ. આપણે અહીંથી જઈ પહેલાં હવે હું તમને વિલિંગન ડેમ દેખાડું. નીચેથી જ મેં તમને દેખાડી દીધું, હવે આપણે ઉપરથી હું તમને દેખાડું હમણાં કેવું છે કેવું નહીં.
જો અમે ઉપર તો પહોંચી ગયા છીએ. જો અહીં ડેમમાં પાણી એમ તો ઘણું છે હજી, અમને એમ કે થોડુંક જ જઈએ, પણ ના ના હેતા જાજો. આ જો આ નીચેથી, હમણાં મેં તમને નીચેથી દેખાડ્યો હતો ને એ જો. અને આપણે આવી ગયા વિલિંગડન ડેમ ઉપર. જો જો હમણાં મેં તમને દેખાડ્યું હતું ને નીચેથી જઈએ આ પાણી જાય. જો આપણે હમણાં નીચે હતા નથી, હવે આવી ગયા ઉપર. જો હે વ્યૂ કેમ હે એ એક નંબર હો. આ ડેમનું નામ ભારતના તત્કાલીન ગવર્નર જે હતા વિલિંગડન ડેમ નામ એવું છે, એના ઉપરથી આ ડેમનું નામ વિલિંગડન ડેમ પાડવામાં આવ્યું હતું. જો વાંદરાનું બસું કેવું હે નાનકડું, જોતા હાવ નાનું હો, જોતા. એની માં આપણે સામું જોઈએ કે આ છોકરાઓને અમારા હેરાન ના કરે તો સારું. જો જો હવે અહીંથી થોડોક ગિરનાર દેખાય, જો રહ્યો એ ગિરનાર છે. બાકી તો આ બે પહાડ આવી જાય આડા એટલે ના દેખાય. ઓલું હું જે તમને કહેતો હતો ને પાણીનું, એ જો અહીંથી આ છે, આ અંદર આ મોટરના અંદર અહીં ફિટ કરેલ છે, અહીંથી પાણી જાય બાયણે જુનાગઢ સિટીમાં. જો આ રહ્યું આમાં, એટલે તો આ પેક રાખ્યું, નકર તો શું છે છોકરાઓ હરિયું કરે આમાં.
જિંદગી હોય ને હરવતરીના.
હાલો આપણે ઓલી સાઈડથી આપણે છેડા આવી ગયા વિલિંગડન ડેમના. જો આ જો વાંદરા હે ને રમતું કરે છે, માં મોરલા અને કબૂતર ચણ ખાય છે. જો
હમ.
જો માં નીચે મગર હે, જો આ રહી
મોટી ખબર.
એ મગર હતી, મોટી હતી મોટી. હાલો ઓ અહીંયા અહીંયા આ બાજુ લે. આ વાંદરા ભાઈ ઘઉં ખાય જો બિચારા. આ પાણીમાં જો ઓલા વાદળાનું ઓલો સૂર્યનારાયણ દાદા હમણાં નીકળી છે ને એનું રિફ્લેક્શન કેવું પડે જો, પાણીમાં કેસરી કેસરી થઈ ગયું જો. હાલો થોડા કઈ ઉપર ચડતા આવ્યા, અહીંથી ઉપરથી જોઈએ આમ નજારો કેવો દેખાય છે અને તમને દેખાડો.
હમ.
હાલો હાલો, વિલિંગડન ડેમ તો આપણે જોઈ લીધો. હવે હમણાં તમને દેખાડું ઓલા જમેલ શાહ દાતાર બાપુજી ચડવાના મેન પગથિયા છે ને એ તમને હમણાં દેખાડું. બાકી જોવું જોઈએ, સુરજ દાદા બાયણે આવી ગયા છે જો. અને આવો કંઈક નજારો છે. અને અહીંયા આપણે થોડા ઘણા ફોટા પડ્યા. આ રોહિતિયાને તો એક ફોટો પાડી દીધો, બીજા દસ ફોટા પડ્યા. મને કે પાડી દે ને પાડી દે, લ્યો. એમ કે હાલો પાડી દો, બીજું હોય હું જો. હાલો, આપણે વિલિંગડન ડેમ જોઈ લીધો, તમને દેખાડી દીધો. હવે જઈએ આપણે પાછા નીચે. નીચે જઈને તમને દેખાડવું જમેલ શાહ દાતાર બાપુ એ જવા માટેની જે મેન સીડી છે એ. હાલો તો નીચે જઈને જ પછી હવે તમને દેખાડો. જો બાકી વ્યૂ તો એક નંબર જ છે, કંઈ ઘટે જ નહીં. જો જો અહીંયા ભાઈ ફોટા પાડે છે, આ ભાઈ જોઈ છે. જો આપણે વાંથી વાં ચડ્યા હતા છે, ત્યાંથી આવતા રહ્યા પાછા આ બાજુ. વિલિંગડન ડેમમાં માછીમારી કરવી પ્રતિબંધ છે, જેની નોંધ લેવી. એટલે ક્યાંક તમે આવી જતા ને માછલા પકડવા, કાયદેસરની કાર્યવાહી થાય. એવા કબૂતરા સણે છે. હાલો હવે જઈ નીચે ને તમને દેખાડું. આ છે જમિયલ શાહ દાતાર બાપુ ઉપર જગ્યા જગ્યા આવેલી છે ને, ત્યાંની સીડી, મેન સીડી, અહીંથી જ ઉપર જવાનું છે. જો પચીસો ત્રણ હજાર જેવા પગથિયા છે ચડવા માટે. હા, જો બાજુમાં અહીંયા કોઈ શું છે બહારની પબ્લિક આવી હોય તો એને પોરો ખાવા માટે છે. જો પહેલાં અહીંયા દુકાનો હતી, હવે જો કાંઈ પોરો ખાવા માટેનું બનાવી નાખ્યું. જો અને આ રસ્તો જે અહીંથી આ ટ્રેક્ટર જાય ઉપર સામાન લઈને જે જાય ને, બે હજાર સાતસો એંસી ફીટ અને આઠસો સુડતાલીસ મીટર ઊંચા પગથિયા છે જમેલ શાહ પીર બાપુની જે જગ્યા છે ને ત્યાં. અને અહીંયા હિન્દુ અને મુસ્લિમ ભક્તો બંનેના વિશ્વાસ વ્યક્ત કરે છે. જો એટલે બધાય માને, એવું નહીં કે મુસ્લિમ હોય કે હિન્દુ હોય, બધા વરણના માને છે દાતાર બાપુને.
હાલો, આપણે પહોંચી ગયા નીચે પાછા. ગાડી અહીં પડી છે, ગાડી લઈને હવે પછી જઈએ ભવનાથ. હજી ઘરે જાઉં, ઘરેથી પછી પાછા હજી દુકાને જાઉં. હાલો, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ એન્ડ કમેન્ટ કરજો. જો આપણી ગાડી અહીં પડી છે. હાલો, હવે જઈએ આપણે ઘરે.